તો hey guys, welcome back to my new vlog. તો બે હાથે ને બે હાથે સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. સુખનો સૂરજ ઉગી ગયો છે, જોવો ગાઈસ. અને અમે ભાઈ કાલે પહોંચી ગયેલા લગભગ 40-45 કિલોમીટર ચાલીને રાયતુમાં, બાયતુમાં પહોંચી ગયેલા. તો અહીંયા રામાપીરનો કેમ્પ હતો ગાઈસ, તો રાત્રે અમે અહીંયા રોકાયેલા. અને હવે અમારે જવાનું છે અહીંયાથી બાયતુ બાજુ, જે આગળ 3-4 કિલોમીટર છે. તો અહીંયા રોકાઈ ગયા હતા મસ્ત ગાઈસ, મસ્ત રોકાયા હતા. કેમ કે અહીંયા જે આ રસ્તા પરથી આ બાજુથી આપણે આ બાજુ જતા હતા અને આપણને જોવા મળી ગયો હતો કેમ્પ. તો અહીંયા આવીને વાત કરી. તો અહીંયા ભાઈ બહુ બધા ભક્તો જે ચાલીને જતા હોય છે, રણુજાએ રોકાય છે, તો એ માટે કેમ્પ બનાવેલો છે ગાઈસ. કેટલો મોટો કેમ્પ છે, ચાલો તમને બતાવું પહેલાં તો. હજી ગાઈસ અમારે ભાઈ નાહવાનું બાકી છે, નાસ્તો કરવાનો બાકી છે. બધા રેડી થઈ રહ્યા છે એક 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 એક. બાકી જો કેટલું સુંદર છે ગાઈસ, મસ્ત મજાનો કેમ્પ હતો. તો હવે અમે નીકળવા કરીએ છીએ આગળની તરફ. પાણી ગરમ થાય છે, નહીએ પછી નીકળીશું આગળની તરફ. જો ભાઈ, સુખનો સૂરજ ઉગી ગયો છે મસ્ત મજાનો. અત્યારનો ગાઈસ ટાઈમ થઈ ગયો છે 8 વાગ્યા છે, 8 વાગ્યા મતલબ 8:30 સુધીમાં તો નીકળી જઈશું અમે અહીંયાથી આગળની તરફ. અરે ટાઈમ તો લાગશે ગાઈસ, કેમ કે સામાન રાખવાનું છે. તો જો ગાડી ખુલ્લી છે, સામાન મુકાય છે, રેડી થઈ રહ્યા છીએ. બસ થોડી વારમાં નીકળીએ ગાઈસ, બાકી વિડીયોમાં કન્ટિન્યુ. ગાઈસ જો ભાઈ, કાલે આપણને ખાટલા મળી ગયા હતા. આપણા અજ્જુ દાદા, હું કે અજ્જુ દાદા?
મારા ફોન મારી ઝટકા આપે હવે દાદા.
ગુડ મોર્નિંગ, જય રામાપીર.
Good morning.
અજ્જુભાઈનો વ્લોગ, આપણે ફોન ગાઈસ ખરાબ થઈ ગયો.
ફોન નથી થયો, ખાલી ગ્લાસ તૂટી ગયો છે.
એવું રિઝલ્ટ કપાય?
રિઝલ્ટ નથી કપાતું, ખાલી બ્લેક બ્લેક આવે છે.
આપણા બટુકભાઈ, જય રામાપીર, ગુડ મોર્નિંગ. બટુક બોલે મેરી જાન.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય બાબારી, જય રામા.
ચલો, આપણે અખંડ જ્યોતના દર્શન કરાવી દઈએ ગાઈસ. ગોભાઈ, ગુડ મોર્નિંગ, જય રામાપીર.
નજીક આવો. ના, કેટલી?
હા ગાઈસ, આપણે નાવાનું બાકી છે ભાઈ.
હરખું છે કે અવળું છે?
અવળું થયું. બરોબર, વેઇટ.
જય રામ.
Okay, done.
આમ પાઈ ગયા પાછું.
રેડી.
અજ્જુ આયા ને? આ આયા અજ્જુભાઈ.
અજ્જુભાઈ.
જય રામાપીર.
જય રામાપીર. આપણા સાગરભાઈ, જય રામાપીર. ગાઈસ, ગાઈસ, હા, મંગલમ ભગવાન વિષ્ણુ કી જય. એ અજ્જુ, આ અહીંયા અખંડ જ્યોતના દર્શન કરી લો ગાઈસ.
એમ લઈ. સાગરભાઈ, લા, ફલ્લો કર લા. ના, તબ ના આથી.
સાગરભાઈ, ગુડ મોર્નિંગ.
લે.
લો અજ્જુભાઈ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ કરુણાલય, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય
ઓય.
આશીર્વાદ લાવ.
ગાઈસ, ગાઈસ ભાઈ, ચલો, આપણે ભાઈઓ રેડી થઈ ગયા છે. આપણે ભાઈ સામાન વામાન મૂકવાનું છે. અમારે હજી નાવાનું બાકી છે. પાણી ગરમ થઈ રહ્યું છે. Guys, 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 પાણી ક્યાં ગયું ગાઈસ? બધા મોઢું ધોવા માટે પાણી જ લઈ ગયા. જો આમાં. ઓ નો ગાઈસ, મેકવું પડવાનું. ચલો, મેકી દઈએ, હીટરથી ગરમ થઈ જાય જલ્દી જલ્દીથી ગાઈસ. ફાઇનલી ગાઈસ, મસ્ત મજાનું ભાઈ ફ્રેશ બેસ રેડી બેડી થઈ ગયા છે. જ્યોત આગળ નીકળ્યો છે. આપણે ઊભા હતા ગાઈસ લોક મારવા માટે, લોક મારી દીધું છે. હવે નીકળીએ ગાઈસ આગળની તરફ અને બાયતુ અહીંયાથી 4 કિલોમીટર છે ગાઈસ, 4 કિલોમીટર. તો ચલો પહોંચીએ બાયતુ એન્ડ બાયતુથી આગળ સીધા પછી બાયતુ પહોંચશું એટલે ભાઈ પછી સીધા ને સીધા રામદેવરા પોકરણ વાળો જે રસ્તો છે, રોડ છે, એ રસ્તા પર આપણે જવાનું છે. તો ગાઈઝ, અત્યારના વાગ્યા છે 10 અને ગાઈઝ ભાઈ હવે અહીંયાથી 145 કિલોમીટર છે રામદેવરા. અરે, 152 કિલોમીટર છે. જોવો, પહેલું બોર્ડ આવી ગયું છે ગાઈઝ, રામદેવરાનું પહેલું બોર્ડ. ભાઈ, 152 કિલોમીટર છે ગાઈઝ. જો ભાઈ, રાજસ્થાનમાં પહોંચતા જ, અલા હે, આ વિમાન હે કે પછી ફાઇટર જેટ હે? ગાઈઝ, જો તો વાદળોમાં ખોવાઈ ગયું ભાઈ. ઓય ઓય ઓય, એકદમ નીચે નીચે ગયું ગાઈસ, એકદમ નીચે નીચે. ગાઈસ, ગાઈસ, આપણે અજુભાઈ ને ભાઈ મૂડ થઈ ગયું છે કપડાં ચેન્જ કરવાનું, તો ગાડીમાં ને ગાડીમાં રસ્તાની બહાર આવીને કપડાં ચેન્જ કરી રહ્યા હે.
અરે, એ ફોટો.
11:30 થયા છે અને નાસ્તો કરીને નીકળી ગયા છીએ ભાઈ અમે. જો આપણા ગોપુભાઈ, જો ભાઈ જગ્યા કેવી છે મસ્ત મજાની. રણ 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 રણ, પોકરણ. પોકરણ અહીંયાથી એટલે રામદેવરા નજીક જ છે. તો આપણે પહોંચશું ભાઈ હવે. 145 કિલોમીટર છે રામદેવરા એટલે કે રણુજા. તો જો ભાઈ, સીધો રસ્તો છે ભાઈ, સીધો. જો હે ને, આ બાજુ બી જો સીધો ગાઈસ, એકદમ સીધો રસ્તો છે, તો ચાલવાની મજા આવે છે. અને હાઈવે પર ભાઈ કાંકરીઓનું થોડું એ બધું, મતલબ આ કાંકરીઓ છે ને સાઈડમાં છે, અહીં રસ્તા પર નથી. અને આ રસ્તે ટ્રાફિક પણ નથી રહેતી, એટલા માટે ચાલવાની મજા આવે છે. આપણે જઈ રહ્યા છીએ, હવે આગળ જઈશું. ક્યાં આજે ભાઈ રોકાવા માટે કેમ્પ જ જોવો પડશે, તો જ્યાં કેમ્પ આવશે ત્યાં રોકાઈ જશું. 20-30 કિલોમીટર, 20, 30, 35, 40 કિલોમીટરના અંદરમાં.
કડકડતો તડકો તડકી ગયો છે અને વાગ્યો છે 1 ગાઈસ, અને રોકાયા છીએ આપણે ભાઈ થોડી વાર રેસ્ટ કરવા માટે. લગભગ 10 કિલોમીટર ચલાવ્યું છે, રેસ્ટ કરવા માટે બેઠા છે. તો અહીંયાથી જો ભાઈ, તમને ખેતરો બતાવું. આ જો રસ્તો છે આવો કંઈક અહીંયાનો, હે ને, આવો રસ્તો છે મસ્ત મજાનો. આ છે ગાઈસ ખેતરો. જો આપણાથી કેટલા અલગ ખેતરો હોય છે. હવે તાર મારેલા છે, જો કોઈ અંદર ના જાય એટલા માટે. બાકી આ છે અહીંયાના ખેતરો ગાઈસ. ભાઈ, એકદમ રણ જ છે. આ જુઓ કેવા છે અહીંયાના ખેતરો, મસ્ત મજાના. બાકી અહીંયા ઘર નથી, ઘર તો ગાઈસ બહુ દૂર છે, બહુ એટલે બહુ દૂર. બાકી રસ્તો ખાલી તમે જોવો ગાઈસ, રસ્તો કેવો છે, હે ને, બહુ જોરદાર રસ્તો છે. તો રેસ્ટ બેસ્ટ કરીએ, આગળની તરફ નીકળીશું પછી. લગભગ 145, 40, 45 કિલોમીટર છે રણુજા ધામ. બાકી જો આવા ખેતરો છે, આવો સાઈડો છે. તો અમે બેઠા છીએ થોડી વાર માટે, પછી નીકળીશું આગળ નાસ્તો બાસ્તો થોડો કરીને. ભાઈ, કેટલું ઊંચું છે. અહીંયા પાણી નથી તો બી બધા ઝાડ છે ને લીલા છે, જો, હે ને. બહુ ખૂબસૂરત ખૂબસૂરત નજારા હે ગાઈઝ. ચલો રેસ્ટ બેસ્ટ કરીએ, પછી નીકળીએ આગળ. ગાઈઝ, અમે જે જગ્યા પર રોકાયા છીએ એ જગ્યા હે ને, આપણા જે નવા નવા બ્લોગર છે એ તમને અહીંયાનું જે બધું કેવું છે, કેમ્પ છે, સેવા કેમ્પ છે, બધું તમને બતાવશે. તો
જય બાબારી મિત્રો.
જય બાબારી.
ગુજરાતનો સેવા કેમ્પ છે.
હા, પછી?
આગળ ગુજરાતનો આપણો માલધારી સમાજનો સેવા કેમ્પ છે અહીંયા. તો અહીંયા આપણો બપોરનું જમવાનું સેટલમેન્ટ કર્યું છે. બપોરે જમીન પછી આપણો અહીંથી નીકળવાનું છે રણુજા નીકળવાનું 15-20 કિલોમીટર આગળ. જોઈ શકો તમે, આપણે આટલો રોકાવાનું છે. આટલે જમીન પછી નીકળવાનું છે. અને મસ્ત રામાપીરનું મંદિર છે, તમે દર્શન પણ કરી શકો છો. જુઓ.
ચાલો, આવવા દો અંદર.
ઓકે, ચલો આવો.
મસ્ત છે ભાઈ, મસ્ત.
ચિરાગભાઈ છે, પેલી બાજુ ગોપુભાઈ ને બધા બેઠા છે. અને જમવાનું.
આમ ફેરવો, આમ ફેરવો. આમ ફેરવો. આ નવા બ્લોગર છે ગાઈસ. આવી રીતના ફેરવો, હાથ નહીં ફરતો, બોલો. જો ગાઈસ. હા, ચલો હવે બતાડો હેડો, ચલો હવે બધું બતાડો.
ગાઈસ, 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 મંદિર દર્શન કરી લે, જય બાબા.
ચલો, જય બાબારી.
અને ગાઈસ, આ બધા આપણા જાડુ, જાડુ મતલબ મોટું મોટું ત્યાં. એ ઉઠ, હલો. આ ઊંઘ્યા છે આપણા અજ્જુભાઈ બ્લોગર. હા. ઊંઘી ગયા છે, થાક્યા છે. અને ફાઇનલી યુવાને 600 કિલોમીટરની યાત્રા કાપી નાખી, કમ્પ્લીટ કરી અને અમે 150 કિલોમીટર બાકી છે. પેલા સાગરભાઈ ની રહ્યા.
જો ભાઈ, ખાટલા, ઓ ભાઈ, આટલા બધા ખાટલા એટલે. <laughs> જો એ ભાઈ, અલા, આ તો ખાટલા જ ભરેલા.
એ ખાટલા ભાઈ તોડતા નહીં, શાંતિથી.
તમારે હે ને, તમારે આગળ જવું હોય તો જો, હું તો આ 100 સુધી જાઉં.
ના, પણ તમે આ તોડતા નહીં અને શાંતિથી ઊંઘો ભાઈ.
આજે સો ચમ તોડવાના હે?
તમે મસ્તી બહુ કરો.
અચ્છુકો, અચ્છુકો, અચ્છુકો.
અજ્જુનો બ્લોગમાં લઈ લીધો છે.
જો ભાઈ, અહીંયા ખાટલા તો જો, ખાટલા જો, ખાલી ખાટલા.
એક નંબર સુવિધા.
હે ને?
ખાટલા, ગાટલા. ગાઈસ, તમે જોઈ શકો છો કેટલા ખાટલા છે યાર, બહુ ખાટલા છે. અને આપણા ગુજરાતીઓનો આપણો તો આપણો
આ ગાદલા જો. ગુજરાતી કેમ્પ છે ને?
હા.
ગુજરાતી કેમ્પ છે.
તો આ તો શિયાળો છે એટલે
પંખા બંખા બધું છે ભાઈ.
પણ જોઈ લો, ખાટલા એકદમ મજબૂત.
હા.
આપણો રબારી સમાજનો કેમ્પ છે.
અચ્છા, આપણે કઈથી, કઈથી?
કેમ્પ તો કઈથી તો ગુજરાતી ગાંધીનગર. ગુજરાત આપણું ગાંધીનગરનો કેમ્પ છે.
ગાંધીનગરનો છે ગાઈસ કેમ્પ, તો મસ્ત મજાનો છે, જોઈ લો તમે એકવાર. જો હે ને, મસ્ત મજાનો કેમ્પ છે. હવે આપણે આરામ કરીએ, હડો તારે.
આરામ કરીએ, ચલો.
જો બધા બધા આરામ કરવા મડી પડ્યા છે. અરે બટુકભાઈએ લીધો ખાટલો. કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન હો, નવો ખાટલો લીધો. ગાઈસ, તો આ બાજુથી લે, આ બાજુથી, આ બાજુ આવો, અહીંયાથી લો.
ખાટલો આપણે લેવાનો.
ઓકે.
અને શાંતિ આ.
ભાઈ, પણ લીમડા નીચે લઈ જાઓ, લીમડા નીચે, લીમડા નીચે લઈ જાઓ. મસ્ત ઠંડુ પવન આવે છે.
નીચે લઈ જવાનું.
અને આપણા સાગરભાઈ. ગાઈસ, જો અજ્જુભાઈ કેમ કેમ ઊંઘતા હે, મગર જેમ ઊંઘતા હે ભાઈ, જો તો. એ સાગરભાઈ, અરે બટુકભાઈ, મગર આયા, મગર.
મગર નહીં, લાકડો હે, લાકડો.
લાકડો હે?
નહીં, મગર હે, લાકડો હે, મગર હે? લાકડો હે.
લાકડો હે. ગાઈસ, તમે આ ડાયલોગ વિડીયો વાળો સાંભળ્યો હશે. લાકડો હે મગર હે, લાકડો હે મગર.
લાકડો હે મગર હે?
આ બાજુ. ગાઈસ, હવે રેસ્ટ બેસ્ટ કરી, જમવાનું કીધું.
જમવાનું હવે દાદા આપણા ઓલે જમવાનું ફર્સ્ટ ક્લાસ બનાવી દીધું ગાઈસ.
આ બહુ મોટી જગ્યા અને બહુ સુંદર છે, એવો સુંદર એવો નજારો છે.
મગર, મગર ફોન માંગે, મગર ફોન માંગે. એક વખત ઝૂમ કરો, ગાઈસ ને બતાવો. કઈ લેવાનું? લાકડો એક મગર હે.
ચલો ગાઈસ, જમી લી. ગાઈસ, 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 જમી લીધું છે મસ્ત મજાનું. બાજરીના રોટલા, દાળ, મીઠાઈ, છાશ એવું જમી લીધું છે. ચલો, જ્યોત લઈને નીકળી ગયા છે ભાઈ આપણા. અને હા, અમે તો ભાઈ જમીને પછી ઊંઘી ગયેલા આના ખાટલાઓમાં, જોવો હે ને. બાકી આ આપણા સાગરભાઈ, શું કેવું?
શાંતિ.
<laughs> ગાઈઝ, ઊંઘી ગયેલા, થોડી વાર રેસ્ટ કર્યો. મસ્ત મજાનો સેવા કેમ્પ છે આપણા ગાંધીનગરનો, ગુજરાતનો. તો ગુજરાતી લોકો અહીંયા રહે છે ભાઈ સેવા કેમ્પમાં સેવા કરવા માટે. તો જમી લીધું છે આપણે, હવે ધીરે ધીરે નીકળીએ ભાઈ. કેટલું કેટલું રોકાવાનું આજનું?
આજે 15 કિલોમીટર આગળ.
ગાઈઝ, 15 કિલોમીટર આગળ જવાનું છે આપણે. ચલો, હવે જઈશું. ગાઈસ, આપણે રોકાયા હતા શ્રી માલધારી સેવા કેમ્પ, ગાંધીનગર, ગુજરાત. ત્યાંના વાગ્યા છે ગાઈસ 6 અને આપણે કાનોડમાં છીએ. કાનોડમાં પહોંચી ગયા છીએ. તો કાનોડમાં હવે રહેવા માટે જગ્યા, ધર્મશાળા કે પછી કોઈ મંદિર જોઈ રહ્યા છીએ, કેમ કે આપણે આજની રાત રોકાવા માટે. તો પેલા પાછળ આવે છે અને જગ્યા જોઈએ છીએ, મળે એટલે પહોંચીએ ત્યાં. ગાઈસ, બધે પૂછી રહ્યા છીએ કે જગ્યા કઈ બાજુ છે. તો ફાઇનલી અત્યારના ગાઈઝ વાગ્યા છે 8 અને ભાઈ આપણને જગ્યા મળી ગઈ છે. કાનોડ, કનોડ, કનોડ જે નામ છે ત્યાં એક મંદિર હતું, જોઈ લો મંદિર. અહીંયા રાત્રે ભાઈ અમારે ઊંઘવાનું છે. ત્યાં અખંડ જ્યોત છે અને થોડી વાર પછી ભાઈ જમવાનું છે. જમવાનું લેવા ગયા છે હોટલમાંથી, જમી લઈએ પછી ઊંઘી જઈએ ભાઈ. તો જમી લીધું છે, હવે બધાને કહી દઈએ ભાઈ ગુડ નાઇટ. અરે ભાઈ, ગુડ નાઇટ ભાઈ, ગુડ નાઇટ, ગુડ નાઇટ અજુભાઈ, ગુડ નાઇટ ગોપુભાઈ, ગુડ નાઇટ. અરે ગુડ નાઇટ ભાઈ.
Good night.
ચલો, મળીએ ગાઈસ નવા બ્લોગમાં, નવા દિવસમાં.